દક્ષિણ ભારતમાં આગવી શૈલીના મંદિરો આવેલા છે, જેમાંથી એવા ઘણા મંદિરો છે જેની સુંદરતા અને કલાકારી તમને એક જ વારમાં અચંબિત કરી દેશે. આજે એક એવા જ મંદિર વિશે તમને જણાવીશું જે વાસ્તુકલાનો અદ્ભુત નમૂનો છે. આ મંદિરનું નામ છે ચેન્નાકેશવમ મંદિર. ચેન્નાકેશવ સ્વામી મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ મંદિર કર્ણાટક રાજ્યના બેલુરમાં યાગાચી નદીના કિનારે સ્થિત છે. સોપ સ્ટોનથી બનેલું આ મંદિર નકશીકામ અને શિલ્પકલાનું એક ઉત્તમ ઉદાહરણ છે. ચેન્નાકેશવ મંદિરનું મુખ્ય પરિસર એકસો ઇઠ્યોતેર ફીટ લાંબુ અને એકસો છપ્પન ફીટ પહોળું છે. અહીંની મૂર્તિઓનું સૌંદર્ય એટલી હદે આકર્ષક છે કે તમામ કલાકૃતિઓ સજીવ હોય તેવું પ્રતીત થાય છે. ચેન્નાકેશવ સ્વામી મંદિરનું નિર્માણ ઈસવીસન અગિયારસો સત્તરમાં હોયસલ નરેશ વિષ્ણુવર્ધને કરાવ્યું હતું. આ મંદિરનું નિર્માણ પૂર્ણ થતાં રાજવંશની ત્રણ પેઢીઓને એકસો ત્રણ વર્ષનો સમય લાગ્યો હતો. મંદિરની કલાકૃતિમાં બારમી સદીના ધર્મનિરપેક્ષ જીવનના દ્રશ્યો સાથે જ ભીંતચિત્રોના માધ્યમથી રામાયણ, મહાભારત અને પુરાણો જેવા ગ્રંથોનું સચિત્ર વર્ણન દર્શાવવામાં આવ્યું છે. મંદિરની ચારે દિવાલ પર એંસી આકૃતિઓ ઉભરી આવે છે, જેમાંથી બત્રીસ આકૃતિ ભગવાન વિષ્ણુની છે અને તેના નવ અવતારની સાથે અન્ય પ્રતિમાઓના રૂપમાં પણ ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. જો તમે પણ ક્યારેક દક્ષિણ ભારતની મુલાકાતે જાઓ તો આ મંદિર ચોક્કસથી જોવા જેવું છે. જો તમારા ધ્યાનમાં પણ આવું કોઈ મંદિર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.